નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારા ઘરના લાઇટ બિલની ગણતરી કઈ રીતે થાય છે. તો ચાલો જાણીએ. જનરલી આપણા ઘરનું લાઇટ બિલ 2 મહિને આવતું હોય છે અને જો આપણા ઘરે સ્માર્ટ મીટર લાગેલ હોય તો તેનું બિલ મહિને બનતું હોય છે. તો આ વિડીયોમાં આપણે જાણશું કે 2 મહિને આવતા ઘરના લાઇટ બિલની ગણતરી કઈ રીતે થાય છે અને તમારે જાણવું હોય કે સ્માર્ટ મીટરના બિલની ગણતરી કઈ રીતે થાય છે તો તેના માટેનો વિડીયો અમે થોડા સમયમાં બનાવશું. તો તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે ઘરના લાઇટ બિલમાં બે કેટેગરી હોય છે, RGPR અને RGPU. જેમાં RGPR એટલે કે રેસિડેન્શિયલ પર્પઝ રૂરલ, એટલે કે ગામડામાં હોય તેમાં RGPR category હોય છે. બીજું છે RGPU એટલે કે રેસિડેન્શિયલ પર્પઝ અર્બન, એટલે કે શહેરમાં હોય છે. એટલે કે ગામડામાં RGPR category હોય છે અને શહેરમાં RGPU category હોય છે. તો બંને કેટેગરીમાં એનર્જી ચાર્જના સ્લેબમાં થોડો ઘણો ફેરફાર છે, બાકી બધા સ્લેબ સેમ છે. તો ચાલો, એક મારી પાસે બિલ છે તે ઓપન કરી લઉં છું. તો આ એક લાઇટ બિલ છે જે RGPU કેટેગરીનું છે. તો પહેલા જોઈ લે કે RGPU કેટેગરીમાં કઈ રીતે બિલની ગણતરી થાય છે. હવે લાઇટ બિલની ગણતરી તમારા યુનિટના વપરાશ ઉપર થાય છે અને તમારા યુનિટ kWhમાં મેજર થાય છે. હવે તમારે જાણવું હોય કે તમારા મીટરમાં યુનિટ કઈ રીતે ચેક કરવા, તો તેના માટેનો વિડીયો મેં બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો તે વિડીયો જોઈ લેજો, જેમાં માહિતી આપેલ છે કે તમારા મીટરમાં kWh કઈ રીતે ચેક કરવા. હવે બિલમાં અહીં તમારે યુનિટ આપેલ હોય છે, જેમાં પહેલા છે પ્રેઝન્ટ kWh, એટલે કે હાલના યુનિટ. જે મીટર રીડર તમારા ઘરે બિલ બનાવવા આવે ત્યારે મીટરમાં જેટલા યુનિટ હોય તે પ્રેઝન્ટ યુનિટમાં લખે છે. અને નીચે છે પાસ્ટ kWh, જે તમારા 2 મહિના પહેલા જ્યારે બિલ બન્યું હોય તેમાં જે પ્રેઝન્ટ રીડિંગ હશે તે આ બિલમાં તમારા પાસ્ટ રીડિંગ તરીકે આવશે. પછી છે ડિફરન્ટ, જે તમારા 2 મહિનાના યુનિટનો વપરાશ કહેવાય છે. જે તમારા પ્રેઝન્ટમાંથી પાસ્ટ બાદ કરશો એટલે જે યુનિટ આવશે તે 2 મહિનાનો વપરાશ કહેવાશે અને તે યુનિટ ઉપર તમારા બિલની ગણતરી થશે. હવે જમણી બાજુ આવી જઈએ, જ્યાં બિલની કેટેગરી લખેલ હોય છે, બિલનો લોડ આપેલ હોય છે અને તે અલગ અલગ ચાર્જ લાગેલ છે તે ચાર્જ આપેલ હોય છે. હવે તમારે જાણવું હોય કે બિલમાં અલગ અલગ કેટલા ચાર્જ લાગે છે અને તે ચાર્જના સ્લેબ શું છે, તો તેના માટે અમે વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો તે વિડીયો જોઈ લેજો, જેમાં પૂરી માહિતી આપેલ છે કે અલગ અલગ ચાર્જમાં પર યુનિટ શું સ્લેબ છે અને પર યુનિટ કેટલા પૈસા ભાવ હોય છે. તો તે વિડીયો જોઈ લેજો. તો આ બિલ RGPU કેટેગરીનું છે, તો તેની ગણતરી કઈ રીતે થાય છે તે જાણી લઈએ. હવે અહીં સૌપ્રથમ છે ફિક્સ ચાર્જ, જેની ગણતરી તમારા લોડ મુજબ થાય છે, જેનો સ્લેબ તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે RGPR અને RGPU બંને કેટેગરીમાં સરખો જ હોય છે, જે લોડ મુજબ હોય છે. તો હવે અહીં બિલમાં લોડ આપેલ છે 3.5 kW, એટલે કે ફિક્સ ચાર્જની રકમ થશે સ્લેબ મુજબ 50 રૂપિયા. કેમ કે 0.5 થી 2 kW સુધી એક મહિને બિલ બનતું હોય તો 15 રૂપિયા છે અને 2 મહિને બિલ બનતું હોય તો 30 રૂપિયા થાય છે. અને 2 kW થી 4 kW નું કનેક્શન હોય તો એક મહિને બિલ બનતું હોય તો 25 રૂપિયા થાય છે અને 2 મહિને બિલ બનતું હોય તો 50 રૂપિયા થાય છે. તો આ બિલમાં લોડ છે 3.5 kW અને 2 મહિને બિલ આવે છે, એટલે 50 રૂપિયા ફિક્સ ચાર્જ થાય છે, જે અહીં બિલમાં આપેલ છે ફિક્સ ચાર્જ 50 રૂપિયા. પછી છે એનર્જી ચાર્જ, જેમાં RGPU અને RGPR માં અલગ અલગ એનર્જી ચાર્જનો સ્લેબ હોય છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તે છે RGPU કેટેગરીનો સ્લેબ. તો ચાલો હવે જાણી લઈએ કે એનર્જી ચાર્જની ગણતરી કઈ રીતે થાય છે. તો તેના માટે મારી પાસે એક ટેબલ છે, તે ઓપન કરી લઉં છું.
તો આ છે એનર્જી ચાર્જની ગણતરી માટેનો ટેબલ, જેમાં હું તમને બતાવીશ કે એનર્જી ચાર્જની ગણતરી સ્લેબ મુજબ કઈ રીતે થાય છે. હવે આપણા બિલમાં યુનિટનો વપરાશ છે 638 યુનિટ અને બિલ 2 મહિને આવે છે, એટલા માટે 2 મહિનાના સ્લેબ મુજબ બિલની ગણતરી થશે. તો ચાલો આપણે જાણી લઈએ. સૌપ્રથમ અહીં તમારે યુનિટ દાખલ કરો. તો આપણા યુનિટ છે 638, તે અહીં દાખલ કરો. હવે 2 મહિને બિલ આવે છે એટલે પહેલા 100 યુનિટ સુધી 3.05 પૈસા પ્રતિ યુનિટ ચાર્જ છે. તો અહીં પહેલા 100 યુનિટ દાખલ કરવાના રહેશે. તો ચાલો 100 યુનિટ દાખલ કરી લઈએ. એટલે અહીં 100 યુનિટ દાખલ કરો. એટલે હવે 100 ગુણ્યા 3.05 કરશો એટલે તમારો એનર્જી ચાર્જ આવશે 305, જે અહીં આપેલ છે. હવે બાકી કેટલા યુનિટ રહ્યા? તો 638 ટોટલ યુનિટ હતા, તેમાંથી 100 યુનિટની ગણતરી થઈ ગઈ છે. 638 માઇનસ 100 યુનિટ કરશો એટલે 538 યુનિટ રહ્યા. હવે પછીના 100 યુનિટ માટેનો ચાર્જ છે 3.50 પૈસા પ્રતિ યુનિટ. તો અહીં હવે 100 યુનિટ દાખલ કરવાના રહેશે. તો ચાલો 100 યુનિટ દાખલ કરી લઈએ. એટલે 100 ગુણ્યા 3.50 કરશો એટલે તમારો જવાબ આવશે 350 રૂપિયા. અને હવે બાકી કેટલા યુનિટ રહ્યા? તો હવે 538 યુનિટ હતા, તેમાંથી 100 યુનિટની ગણતરી થઈ ગઈ છે. તો હવે કેટલા યુનિટ બાકી વધ્યા? તે અહીં આપેલ છે 438 યુનિટ. હવે પછીના 300 યુનિટ માટેનો ચાર્જ છે 4.15 પૈસા પર યુનિટ. તો અહીં 300 યુનિટ દાખલ કરવાના રહેશે. તો ચાલો અહીં દાખલ કરી લઈએ 300 યુનિટ. એટલે 300 ગુણ્યા 4.15 કરશો એટલે એનર્જી ચાર્જ આવશે 1245 રૂપિયા, જે અહીં આપેલ છે. તો હવે 438 યુનિટ હતા, તેમાંથી 300 યુનિટની ગણતરી થઈ ગઈ છે. તો બાકી કેટલા યુનિટ વધ્યા? તો અહીં આપેલ છે 438 માઇનસ 300 એટલે 138 યુનિટ. હવે પછી છે 500 યુનિટથી વધુ જેટલા પણ હોય તેના માટેનો ચાર્જ છે 5.20 પૈસા પ્રતિ યુનિટ. તો અહીં આપણે છેલ્લે જેટલા યુનિટ બાકી હોય તે યુનિટ અહીં દાખલ કરવાના રહેશે. તો આપણે હવે 138 યુનિટ બાકી છે, તો 138 યુનિટ અહીં દાખલ કરી લઈએ. એટલે હવે 138 ગુણ્યા 5.20 કરશો એટલે એનર્જી ચાર્જ આવશે 717.60, જે અહીં આપેલ છે. હવે બાકી કેટલા યુનિટ રહ્યા? 0. હવે ટોટલ યુનિટ અહીં આવી ગયા છે. તમારો સરવાળો કરશો 100 પ્લસ 100 પ્લસ 300 પ્લસ 138 એટલે એનો સરવાળો અહીં આવી જશે 638 યુનિટ. હવે બધા જ સ્લેબના એનર્જી ચાર્જનો ટોટલ કરશો એટલે તમારા એનર્જી ચાર્જની ગણતરી આવી જશે, જેમાં અહીં પહેલો 100 યુનિટના છે 305, પછીના 100 યુનિટના છે 350, પછીના 300 યુનિટના છે 1245 અને પછીના 138 યુનિટના છે 717.60. તો આ બધાનો સરવાળો કરશો તો 2617.60 આવશે, જે અહીં આપેલ છે. તો આ રીતે તમારા એનર્જી ચાર્જની ગણતરી થઈ જશે. 638 યુનિટનો એનર્જી ચાર્જ થાય છે 2617.60, જે અહીં તમારા બિલમાં પણ આપેલ છે. તો તમે જોઈ શકો છો એનર્જી ચાર્જ છે 2617.60. તો હવે તમારે માત્ર લોડ અને યુનિટનો વપરાશ દાખલ કરી અને તમારા બિલની ગણતરી કરવી હોય તો તેના માટે અમે એક એપ બનાવેલ છે, જે હું તમને છેલ્લે જણાવીશ કે કઈ એપ છે, તો વિડીયો જોતા રહેજો. હવે પછી છે ફ્યુલ ચાર્જ. તો હવે જોઈ લઈએ કે ફ્યુલ ચાર્જની ગણતરી કઈ રીતે થાય છે. હવે ફ્યુલ ચાર્જ છે તે થોડા થોડા ટાઈમે બદલાતો હોય છે, જેમાં દર 3 મહિને ફ્યુલ ચાર્જની રકમ બદલાય છે અથવા તો સેમ જ રહે છે. હવે તમારા બિલમાં અહીં લખેલ જ હોય છે કે હાલમાં ફ્યુલ ચાર્જ કેટલો છે, તે અહીં લખેલ હોય છે. અહીં બિલમાં લખેલ છે @230, જે પૈસામાં હોય છે, એટલે કે 230 પૈસા, એટલે કે 2.30 રૂપિયા પ્રતિ યુનિટ. એટલે કે હાલમાં ફ્યુલ ચાર્જની રકમ છે 2.30 રૂપિયા પ્રતિ યુનિટ, જે તમારા યુનિટના વપરાશ ઉપર લાગે છે.
એટલે હવે આપણા બિલમાં છે 638 યુનિટ, તો 638 ગુણ્યા 2.30 કરશો એટલે 1467.40 આવશે, જે તમારો ફ્યુલ ચાર્જની રકમ રહેશે. તો આ રીતે તમારા ફ્યુલ ચાર્જની ગણતરી કરી શકશો તમે. હવે પછી છે ઇલેક્ટ્રિસિટી ડ્યુટી એટલે કે વિદ્યુત શુલ્ક, તો તેની ગણતરી કઈ રીતે થાય છે તે જાણી લઈએ. હવે વિદ્યુત શુલ્ક છે તે બિલની કેટેગરી વાઇઝ અલગ અલગ હોય છે. જેમ કે ગામડાના બિલમાં હાલમાં 7.5% લાગે છે અને શહેરના બિલમાં 15% લાગે છે. તે જ રીતે દુકાન અને ઇન્ડસ્ટ્રીમાં 20% હોય છે. તો આ રીતે તમારા બિલની કેટેગરી અને લોડ મુજબ વિદ્યુત શુલ્કની ટકાવારી અલગ અલગ લાગતી હોય છે, જેમાં 0% હોય છે, અમુકમાં 5% હોય છે, 7.5%, 10%, 15% અને 20% સુધી હોય છે. હવે તમારે કેટલો વિદ્યુત શુલ્ક લાગે છે તેના માટે અહીં તમારા બિલમાં આપેલા જ હોય છે. અહીં આ બિલમાં આપેલ છે @15, એટલે કે આ બિલમાં 15% લાગે છે તમારે. આ જ રીતે જો @7.5% લખેલો હોય તો તમને 7.5% લખેલો હોય છે. તો આ રીતે બિલમાં આપેલા જ હોય છે તમારા ઈડીના પર્સન્ટેજ. ચાલો હવે જાણી લઈએ કે વિદ્યુત શુલ્કની ગણતરી કઈ રીતે થાય છે. તો વિદ્યુત શુલ્કની ગણતરી તમારા ફિક્સ ચાર્જ, એનર્જી ચાર્જ અને ફ્યુલ ચાર્જના ટોટલ ઉપર થાય છે. તો અહીં આપણા બિલમાં ફિક્સ ચાર્જ છે 50 રૂપિયા, એનર્જી ચાર્જ છે 2617.60 રૂપિયા અને ફ્યુલ ચાર્જ છે 1467.40 રૂપિયા. તો આ ત્રણેયનો સરવાળો કરવાનો રહેશે અને તેના 15% કરવાના રહેશે, એટલે તમારા વિદ્યુત શુલ્કની રકમ આવી જશે. તો હવે આપણે સરવાળો કરી લઈએ. 50 પ્લસ 2617.60 પ્લસ 1467.40 એટલે ટોટલ આવશે 4135, જેના 15% કરવાના રહેશે. એટલે 4135 ગુણ્યા 15 કરશો એટલે ટોટલ આવશે 62,025 અને તેને 100 વડે ભાંગી નાખશો એટલે તમારા વિદ્યુત શુલ્કની રકમ આવી જશે, જે છે 620.25, જે અહીં તમારા બિલમાં પણ આપેલ છે. તો આ રીતે તમારા વિદ્યુત શુલ્કની ગણતરી થાય છે. તો હવે આ બધા ચાર્જનો સરવાળો કરવાનો રહેશે એટલે તમારા 638 યુનિટના બિલની રકમ આવી જશે, જેમાં ફિક્સ ચાર્જ છે 50 રૂપિયા, એનર્જી ચાર્જ છે 2617.60 રૂપિયા, ફ્યુલ ચાર્જ છે 1467.40 રૂપિયા અને વિદ્યુત શુલ્ક છે 620.25 રૂપિયા. એટલે બધાનો ટોટલ કરશો એટલે ટોટલ રકમ આવી જશે 4755.25, જે અહીં તમારા બિલમાં પણ આપેલ છે કે તમારી ટોટલ રકમ કેટલી છે. તો આ રીતે તમારા આરજીપીયુ કેટેગરીના બિલની ગણતરી થાય છે. હવે આરજીપીઆર એટલે કે ગામડાના બિલની ગણતરી માટે પણ આ જ રીતે તમે ગણતરી કરી શકશો, જેમાં એનર્જી ચાર્જના સ્લેબ અલગ આવશે. તો તે જાણી લઈએ એનર્જી ચાર્જના સ્લેબ વિશે. તો તેના માટેનું ટેબલ બનાવેલ છે. તો તમને બતાવી દઉં કે ગામડામાં 2 મહિનાના બિલમાં એનર્જી ચાર્જની ગણતરી કઈ રીતે થાય છે. તો આ છે આરજીપીઆર કેટેગરીના એનર્જી ચાર્જ માટેનો સ્લેબનું ટેબલ. તો હવે માની લઈએ કે આરજીપીઆર બિલમાં પણ આપણે 638 યુનિટ આવ્યા છે અને 2 મહિને બિલ બને છે, તો અહીં દાખલ કરી લઈએ 638. તો હવે આરજીપીઆર માટેનો સ્લેબ છે, પહેલા 100 યુનિટ માટે છે 2.65 પૈસા, તો અહીં 100 યુનિટ દાખલ કરી લઈએ. 2.65 ગુણ્યા 100 કરશો એટલે 265 આવશે. પછી બાકીના રહ્યા 538 યુનિટ. તો પછીના 100 યુનિટ માટેનો ચાર્જ છે 3.10 પૈસા, તો 100 યુનિટ અહીં દાખલ કરી લઈએ. તો પછીના 100 યુનિટ માટે છે 100 ગુણ્યા 3.10 એટલે 310 રૂપિયા. હવે બાકી યુનિટ રહ્યા 438. હવે પછીના 300 યુનિટ માટેનો ચાર્જ છે 3.75 પૈસા પર યુનિટ, તો અહીં 300 યુનિટ દાખલ કરી લઈએ.
તો 300 ગુણ્યા 3.75 કરશો એટલે 1125 આવશે. હવે બાકી કેટલા યુનિટ રહ્યા? 138. તો 500થી વધુ યુનિટ માટે છે 4.90 પૈસા પર યુનિટ. તો બાકી રહેલા યુનિટ અહીં દાખલ કરી લઈએ 138. તો 138 ગુણ્યા 4.90 કરશો એટલે એનર્જી ચાર્જ આવશે 676.20 રૂપિયા. તો આ રીતે તમારા એનર્જી ચાર્જનો ટોટલ આવી જશે 638 યુનિટ માટે 2376.20. તો આ રીતે તમે તમારા આરજીપીઆર કેટેગરીના એનર્જી ચાર્જની ગણતરી કરી શકશો. બાકી બધા charges, fix charge, fuel charge અને ઇલેક્ટ્રિસિટી ડ્યુટીની ગણતરી જે આપણે જોઈ આરજીપીયુ કેટેગરીમાં તે જ રીતે થાય છે. તો આ રીતે તમારા 2 મહિને આવતા ઘરના લાઇટ બિલની ગણતરી થાય છે. જો આ ગણતરીમાં તમને કંઈ પણ ના સમજાણું હોય અથવા તો કંઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો અથવા અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમે ડાયરેક્ટ મેસેજ કરીને પણ પૂછી શકો છો. અને હવે તમારે માત્ર લોડ અને યુનિટનો વપરાશ દાખલ કરી અને તમારા બિલની ગણતરી જોવી હોય તો તેના માટે અમારી એપ આપેલ છે પ્લે સ્ટોરની અંદર, તો તે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લેજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે. જેમાં માત્ર તમે લોડ અને યુનિટનો વપરાશ દાખલ કરશો એટલે તમારા બિલની ગણતરી આવી જશે, જેમાં સ્લેબ વાઇઝ આવશે, એનર્જી ચાર્જની ગણતરી પણ બતાવશે અને ફ્યુલ ચાર્જ, ફિક્સ ચાર્જ અને વિદ્યુત શુલ્કની ગણતરી પણ બતાવશે. તો ચાલો હું તમને એપમાં બતાવી દઉં કે તમારા બિલની ગણતરી કઈ રીતે કરવી એપ દ્વારા. હવે એપ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર આવી જાઓ, અહીં સર્ચ ઉપર આવો અને ટાઈપ કરો ઇલેક્ટ્રિસિટી બિલ કેલ્ક્યુલેટર. એટલે આ રીતે અમારી પ્રથમ એપ આવશે ઇલેક્ટ્રિસિટી બિલ કેલ્ક્યુલેટર, તે ઓપન કરો અને આ એપને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લ્યો. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલ છે એટલે હું ઓપન કરી લઉં છું. એટલે આ રીતે સ્ક્રીન આવશે, જેમાં હવે બિલ કેલ્ક્યુલેશન કરવા માટે તમે અહીં આપેલ છે બિલ કેલ્ક્યુલેટ, એના ઉપર ક્લિક કરો. હવે તમારે જે પણ કેટેગરી લાગુ પડતી હોય તે કેટેગરી સિલેક્ટ કરો. અહીં આપણે સિલેક્ટ કરી લઈએ આરજીપીયુ. એટલે આ રીતે સ્ક્રીન આવશે. હવે અહીં પહેલાં ટેક્સ્ટ બોક્સની અંદર જે પણ તમારો લોડ આપેલ છે બિલની અંદર તે લોડ અહીં દાખલ કરો. આપણે દાખલ કરી લઈએ, આપણા બિલની અંદર આપેલ છે 3.5. પછી અહીં આપેલ છે એન્ટર યુનિટ કન્ઝપ્શન. હવે અહીં તમારા જેટલો પણ યુનિટનો વપરાશ છે તે દાખલ કરવાનો રહેશે. તો આપણા બિલની અંદર આપેલ છે 638, તે અહીં દાખલ કરી લઈએ. તો આ રીતે તમારો લોડ અને યુનિટ દાખલ કરી લીધા બાદ તો પછી અહીં નીચે આપેલ છે ફ્યુલ ચાર્જ, જે પણ તમારો હાલનો ફ્યુલ ચાર્જ ચાલતો હશે તે અહીં આપેલ છે 2.30. તમારે ચેન્જ કરવો હોય તો તમે અહીંથી ચેન્જ પણ કરી શકશો, તેના ઉપર ક્લિક કરી. અને પછી અહીં નીચે આપેલ છે તમારે ઇલેક્ટ્રિસિટી ડ્યુટીના પર્સન્ટેજ સિલેક્ટ કરવાના રહેશે. જે પણ તમારા બિલમાં છાપેલ હોય તે તમારે અહીં સિલેક્ટ કરવાના રહેશે. અહીં આપણા 15% છે તો 15% સિલેક્ટ કરી લઈએ. પછી અહીંયા તમારા બિલનું ડ્યુરેશન સિલેક્ટ કરવાનું રહેશે કે બિલ એક મહિને બને છે કે 2 મહિને, તો તે મુજબ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. તો 2 મંથ કેલ્ક્યુલેશન આવશે. પછી અહીં નીચે બટન આપેલ છે કેલ્ક્યુલેટ બિલ, એના ઉપર ક્લિક કરો. તો આ રીતે તમારા બિલની ગણતરી આવી જશે, જેમાં ફિક્સ ચાર્જ છે 50 રૂપિયા, એનર્જી ચાર્જ છે 2617.60, ફ્યુલ ચાર્જ છે 1467.40 અને ઇલેક્ટ્રિસિટી ડ્યુટી છે 620.25. તો જે આપણા બિલની અંદર આપેલ છે તે મુજબની ગણતરી જ અહીં આવે છે. હવે તમારે વિગતવાર જોવું હોય કે સ્લેબ વાઇઝ ગણતરી કઈ રીતે થાય છે તો તેના માટે અહીં બટન આપેલ છે શો બિલ ડિટેલ, એના ઉપર ક્લિક કરો.
એટલે આ રીતે તમારા સ્લેબ વાઇઝની ગણતરી ખુલી જશે. જેમ કે ફિક્સ ચાર્જ છે તો 3.5 કેડબલ્યુ માટે ફિક્સ ચાર્જ છે 50 રૂપિયા. તો પછી અહીં આપેલ છે એનર્જી ચાર્જની ગણતરી, જે આપણે ટેબલની અંદર જોયું હતું તે જ અહીં સેમ ગણતરી આપેલ છે. પ્રથમ 100 યુનિટ માટે છે 3.05, પછીના 100 યુનિટ માટે 3.50, પછીના 300 યુનિટ માટે 4.15 અને પછીના 138 યુનિટ માટે 5.20. તો ટોટલ બધાનો સરવાળો કરશો એટલે 2617.60 જે એનર્જી ચાર્જ આપેલ છે. પછી એ ફ્યુલ ચાર્જ, તો અહીં આપણે જોઈ શકીએ છીએ 638 ગુણ્યા 2.30, તો ફ્યુલ ચાર્જ છે 1467.40. પછી છે ઇલેક્ટ્રિસિટી ડ્યુટી, જેમાં આપેલ છે ટોટલ 1થી 4, એટલે ફિક્સ ચાર્જ, એનર્જી ચાર્જ અને ફ્યુલ ચાર્જનો ટોટલ કરશો એટલે 4100.35 થશે. તેને ગુણ્યા 15% કરશો એટલે 620.25 અને તે બધાનો ટોટલ કરશો એટલે અહીંયા આપેલ છે 4755.25, જે તમારા ફાઇનલ બિલની રકમ છે. તો આ રીતે તમે આરજીપીયુ કેટેગરીની બિલની ગણતરી કરી શકશો. હવે તમારે આરજીપીઆર કેટેગરીની બિલની ગણતરી કરવી તો અહીંયા આરજીપીઆર કેટેગરી છે તેના ઉપર ક્લિક કરો. અહીં તમારો લોડ દાખલ કરો, આપણે 1 કરી લઈએ. યુનિટનો વપરાશ દાખલ કરો, માની લો કે યુનિટનો વપરાશ છે 520. પછી અહીંથી તમારી ઈડીની ટકાવારી સિલેક્ટ કરવાની રહેશે. આરજીપીઆરમાં 7.5% હોય છે અને બિલ ડ્યુરેશન સિલેક્ટ કરો 2 મંથ અને પછી અહીં નીચે આપેલ છે બિલ કેલ્ક્યુલેટ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારા બિલની ગણતરી આવી જશે. શો ડિટેલ ઉપર દેશો એટલે આ રીતે તમારા સ્લેબ વાઇઝ ગણતરી પર બતાવી દેશે કે કઈ રીતે તમારા સ્લેબની ગણતરી થાય છે. તો આ રીતે તમે અમારા એપની મદદથી માત્ર લોડ અને યુનિટનો વપરાશ દાખલ કરી અને તમારા બિલની ગણતરી કરી શકશો. તો આ એપને તમારા બધા મિત્રો સાથે શેર કરો અને તેને પણ જણાવો કે તમારા લાઇટ બિલની ગણતરી કઈ રીતે થાય છે. તો આ એપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને પ્લે સ્ટોર ઉપરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. અને જો આ એપ તમને પસંદ આવે તો અમને 5 સ્ટાર રેટિંગ આપજો પ્લે સ્ટોરની અંદર. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો, જેથી બીજા પણ જાણી શકે કે લાઇટ બિલની ગણતરી કઈ રીતે થાય છે. અને આવા જ નવા નવા જીઈબીને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઈબ કરો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.inની મુલાકાત લ્યો, જ્યાં પર તમને નવી નવી માહિતી જોવા મળશે. Thank you.